પંદર, છ અને દસનો લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે લસા શું છે? લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી અને અવયવી એટલે કે ગુણક. તો લસા એટલે આ બધા આંકડાઓના જે પણ અવયવી થાય તે બધા અવયવીમાંનો નાનામાં નાનો અવયવી. અને હું માનું છું કે તમને ખબર ના પડી, તો ચાલો આ પ્રશ્ન ઉકેલીએ. ચલો પંદર, છ અને દસના જુદા જુદા અવયવી વિશે વિચારીએ, પછી તેમાંનો નાનામાં નાનો અવયવી શોધીએ. તો ચલો પંદરના અવયવી એટલે કે ગુણકો શોધીએ. તો પંદર ગુણ્યા એક એટલે પંદર, પંદર ગુણ્યા બે એટલે ત્રીસ, પંદર ગુણ્યા તેમાં પંદર ઉમેરશો એટલે પિસ્તાલીસ, તે બીજા પંદર તેમાં ઉમેરશો એટલે સાઠ, પછી પંચોતેર મળશે, પંદર ઉમેરો નેવું થશે, પંદર ઉમેરો એકસો પાંચ મળશે. જો આ બધા અવયવીમાં ઉપરથી સંખ્યાઓનો કોઈ સામાન્ય અવયવી નથી તો તમારે હજી આગળ વધવું પડે, પણ હું અહીં અટકી જઈશ. તો આ બધા એકસો પાંચ સુધીના પંદરના અવયવી છે. ચલો હવે છના અવયવી શોધીએ. છના અવયવી એક વખત છ તે છ, બે વખત છ તે બાર, ત્રણ વખત છ તે અઢાર, ચાર વખત છ તે ચોવીસ, પાંચ વખત છ તે ત્રીસ, છ વખત છ તે છત્રીસ, સાત વખત છ તે બેતાલીસ, આઠ વખત છ તે અડતાલીસ, નવ વખત છ તે ચોપન અને દસ વખત છ તે સાઠ. સાઠ એ રસપ્રદ છે, તે પંદર અને છનો સામાન્ય અવયવી છે, પણ આપણી પાસે અહીં બે અવયવી છે. આપણી પાસે અહીં ત્રીસ છે અને અહીં પણ ત્રીસ છે, એક સાઠ અને બીજા સાઠ, તેથી આપણી પાસે ત્રીસ અને સાઠ બંને છે. જો આપણે પંદર અને છનો નાનામાં નાનો સામાન્ય અવયવી લઈએ તો તે ત્રીસ છે, તો પંદર અને છનો લસા ત્રીસ થાય. નાનામાં નાનો અવયવી અહીં આપણે જોઈ શકીએ છીએ કે તે ત્રીસ છે. બે વખત પંદર તે ત્રીસ અને પાંચ વખત છ તે ત્રીસ. તેથી આ ચોક્કસ સામાન્ય અવયવી છે અને બંનેના બધા અવયવીમાં નાનામાં નાનો છે. સાઠ પણ સામાન્ય છે પણ તે મોટો છે. અહીં તે ત્રીસ તે સૌથી નાનો અવયવી છે. આપણે દસ લીધા નથી, ચાલો અહીં દસ લઈએ. હું માનું છું કે તમે સમજો છો કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ. ચલો દસના અવયવી લઈએ. દસ, વીસ, ત્રીસ, ચાલીસ. આપણે આગળ આવી ગયા છીએ, આપણને ત્રીસ તો મળ્યા જ છે. ત્રીસ એ પંદર અને છના સામાન્ય અવયવી છે અને તે નાનામાં નાનો સામાન્ય અવયવી છે. તેથી પંદર, છ અને દસનો લસા ત્રીસ થાય, સામાન્ય અવયવી છે. આ એક રીત છે લઘુત્તમ સામાન્ય અવયવ શોધા અવયવી શોધવાની. એટલે કે દરેક સંખ્યાના અવયવી શોધો અને સરખાવો અને પછી તેમાં નાનામાં નાનો સામાન્ય અવયવી કયો છે તે શોધી લો. ચલો હવે બીજી રીત કરીએ કે જે અવિભાજ્ય અવયવની રીત છે. અને લસા તે એ સંખ્યા છે જેના ઘટકો તે આ સંખ્યાઓના અવિભાજ્ય અવયવ ધરાવે છે. તો તમને બતાવવા દો કે તેનો મતલબ શું થાય. તો તમે તે આ રીતે કરી શકો.
પંદર એ ત્રણ ગુણ્યા પાંચની સમાન છે. ત્રણ અને પાંચ બંને અવિભાજ્ય સંખ્યા છે. છ એ જ રીતે બે ગુણ્યા ત્રણ છે અને બે અને ત્રણ અવિભાજ્ય છે. આપણે કહી શકીએ દસ તે બે વખત પાંચ છે, બંને બે અને પાંચ અવિભાજ્ય છે, તેથી આપણે દસના અવિભાજ્ય અવયવો મેળવ્યા. તો પંદર, છ અને દસનો લસામાં આ બધા અવિભાજ્ય અવયવો હોવા જોઈએ. એટલે કે હું એમ કહેવા માંગુ છું કે લસાને પંદર વડે ભાગી શકાય તેવો હોવા માટે લસાના અવિભાજ્ય અવયવમાં ઓછામાં ઓછા એક ત્રણ અને એક પાંચ હોવા જોઈએ. એટલે કે ઓછામાં ઓછા એક ત્રણ અને એક પાંચ. ત્રણ અને પાંચ અવિભાજ્ય હોવાથી એમ કહી શકાય કે તે સંખ્યા પંદર વડે ભાગી શકાય. લસાને છ વડે ભાગી શકાય તેના માટે ઓછામાં ઓછા બે અને ત્રણ અવિભાજ્ય અવયવો હોવા જોઈએ. આપણી પાસે ત્રણ તો છે જ, આપણને માત્ર એક જ ત્રણ જોઈએ, તેથી એક બે અને એક ત્રણ, તે ત્રણ ગુણ્યા બે એટલે કે છ, એટલે કે આપણે તેનો લસાઅ છ વડે ભાગી શકાય તેવો છે. હવે દસ વડે ભાગાકાર થઈ શકે તે માટે ઓછામાં ઓછો એક બે અને એક પાંચ હોવો જોઈએ. અહીં બે હોવા તે જરૂરી છે. તેથી બે ત્રણ પાંચમાં દસ, છ અને પંદરના બધા અવિભાજ્ય અવયવો છે, તેથી તે આપણનો લસા છે. એટલે કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે ત્રીસ, એટલે કે તે આપણો લસા મળ્યો. બંને રીતમાં આપણને સમાન જ સંખ્યા મળી. તમે જોઈ શકો છો કે તે કઈ રીતે મળે છે અને સાચું મળે છે. જો તમે ઘણી જટિલ સંખ્યાઓ માટે ગણતરી કરો તો આ બીજી રીત વધારે સારી છે. એવી સંખ્યાઓ માટે કે જેમાં તમારે લાંબો ગુણાકાર કરવાનો હોય. સારું, પણ બંનેમાંથી કોઈ પણ રીતે લસા શોધી શકાય છે.